Valsad ના ધરમપુર ખાતે ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. ભારતીય જનતા પાર્ટીની ચિંતન શિબિરનું આયોજન કરાયું છે, જે આજે બીજો દિવસ છે અને તમામ મંત્રીઓ અને અધિકારીઓ આજે અહીં મંથન કરવાના છે. આજે 5 વિષય પર આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તેનો બીજો દિવસ છે અને આ આયોજન હેઠળ આજે ચર્ચા અહીં સતત બીજા દિવસે યથાવત રાખવામાં આવશે. મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. તમામ મંત્રીઓ અને અધિકારીઓ અહીં હાજર રહેવાના છે, જેઓ અત્યારે ફિલહાલ ચર્ચામાં ભાગ લેશે. તો અત્યારે આપ નિહાળી રહ્યા છો Valsad ના ધરમપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના ચિંતન શિબિરની આ અલગ અલગ તસવીરો. આ પહેલા દિવસની તસવીરો છે અને આજે બીજો દિવસ છે. બીજા દિવસે આ કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું છે તેમાં ફરી એક વખત ગઈકાલની ચર્ચાને આગળ ધપાવવામાં આવશે અને આ ચિંતન શિબિરનો આજે બીજો દિવસ જાણવા મળી રહ્યો છે. તમામ મંત્રીઓ અહીં ઉપસ્થિત રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીના અમુક પદાધિકારીઓ પણ અહીં ઉપસ્થિત રહેશે અને તેઓ સૌ કોઈ આ બેઠકમાં હાજરી આપવાના છે, જેમાં ચિંતન શિબિરમાં આજે ફરી એક વખત કાર્યક્રમને આગળ ધપાવવામાં આવશે. તો આ ગઈકાલની તસવીરો આપ નિહાળી રહ્યા છો, જે દીપ પ્રાગટ્ય કરીને ગઈકાલે પહેલા દિવસે ચિંતન શિબિરની શરૂઆત કરવામાં આવી હતી અને જે સૌ કોઈ મહાનુભાવો ઉપસ્થિત છે તેમની પણ અલગ અલગ તસવીરો આપ અત્યારે ફિલહાલ નિહાળી રહ્યા છો. તમામ મંત્રીઓ ઉપસ્થિત છે, અહીં અલગ અલગ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત છે, જેઓ 5 અલગ અલગ વિષય પર અહીં ચર્ચા કરી રહ્યા છે અને ત્યારબાદ જે નિષ્કર્ષ હશે તેનાથી પક્ષને આગળ કઈ રીતે ધપાવી શકાય તેના પ્રયત્નો પણ કરવામાં આવનાર છે. તો અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો ભારતીય જનતા પાર્ટીની આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે તેની તસવીરો. Valsad ખાતે ધરમપુરમાં આ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચિંતન શિબિરનું આયોજન છે અને આજે આ ચિંતન શિબિરનો બીજો દિવસ છે, જેમાં 5 અલગ અલગ મુદ્દાઓ પર અહીં ચર્ચા કરવામાં આવનાર છે અને આ ચર્ચા બાદ તમે જે છે તે ખાસ જોશો કે આજે અહીંયા ચર્ચા જે છે તે સતત યથાવત રાખવામાં આવશે. જેમાં તસવીરો અત્યારે ફિલહાલ તમે નિહાળી રહ્યા છો તે ગઈકાલના પ્રથમ દિવસની તસવીરો છે. હવે થોડી ક્ષણોમાં આ ચિંતન શિબિરની શરૂઆત પણ થવાની છે અને આજે પણ અહીં ચર્ચા સતત યથાવત રાખવામાં આવશે. તો તમામ મંત્રીઓ છે જે અહીં ઉપસ્થિત રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્ય જે પદાધિકારીઓ છે કે જેમને જવાબદારી સોંપવામાં આવેલી છે આગામી દિવસો માટેની, તે તમામ કોઈ અહીં ઉપસ્થિત રહેવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ગઈકાલે હાજર રહ્યા હતા અને ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ અહીં અત્યારે ફિલહાલ ઉપસ્થિત ગઈકાલે હતા. તેઓ પણ ગઈકાલે સીધા Valsad ના ધરમપુર ખાતે ગયા હતા. તો આવી પરિસ્થિતિમાં હવે તમે નિહાળી રહ્યા છો અત્યારે ફિલહાલ આ અલગ અલગ તસવીરો. જો 5 મુદ્દાઓ છે તેની આપણે માહિતી કરીએ. પોષણ અને જાહેર આરોગ્ય પર અહીં ચર્ચા કરવામાં આવનાર છે. સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણ કઈ રીતે થઈ શકે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. વિકસિત gujarat માટે ક્ષમતા નિર્માણ બાબતે ચિંતન કરવામાં આવનાર છે. કેપેસિટી એક્સપેન્શન કહેવામાં આવે છે તેને.
જાહેર સલામતી, હરિત ઉર્જા, પર્યાવરણ આવા અલગ અલગ વિષયો છે. આ સિવાય ગમે તે પરિસ્થિતિમાં મનોબળ અડગ રાખવાની મુખ્યમંત્રીએ શીખ પણ ગઈકાલે આપેલી છે. પોષણ, જાહેર આરોગ્ય આ ખૂબ મુખ્ય મુદ્દો છે. સમજો તમે કે પોષણ અને જાહેર આરોગ્યને લઈને સતત ચર્ચા યથાવત રહેતી હોય છે, ત્યારે સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વૈવિધ્યકરણ કઈ રીતે કરી શકાય, સેવા ક્ષેત્ર એટલે કે સર્વિસ સેક્ટર જેને કહેવામાં આવે છે તેને લઈને અહીંયાથી ખાસ મુખ્ય મુદ્દો ચર્ચાનો બની રહેશે. જાહેર સલામતીને લઈને અત્યારે ફિલહાલ મુખ્ય મુદ્દો બની શકે છે આ ચિંતન શિબિરમાં. હરિત ઉર્જા એટલે કે ગ્રીન એનર્જી જેને આપણે કહીએ છીએ તેને લઈને અત્યારે ફિલહાલ ચર્ચા થઈ શકે છે. પોષણ મુખ્ય મુદ્દો છે. સમગ્ર રાજ્યભરના જે બાળકો છે, મહિલાઓ છે, તેમને યોગ્ય પોષણ સમય પર કઈ રીતે મળી શકે તેને લઈને અહીંયા ચર્ચા કરવામાં આવનાર છે. અને આ સર્વિસ સેક્ટરની ગ્રોથ માટે, વૃદ્ધિ માટે થઈને બેઝિકલી આજના દિવસે અહીં ચર્ચા કરવામાં આવનાર છે. તો આ ખાસ તમે નિહાળો. પર્યાવરણનો મુદ્દો પણ છે. અત્યારે ફિલહાલ એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQIને લઈને તમે જોશો કે દરેક જગ્યાએ ચર્ચાઓ થતી હોય છે. અલગ અલગ દેશના જે વિસ્તારો છે ત્યાં AQIને લઈને ઘણી બધી ચિંતા, ચર્ચા કરવામાં આવે છે. તો તેને લઈને સ્વાભાવિક છે કે ભારતમાં પણ અત્યારે ફિલહાલ ગુજરાતમાં પણ ચર્ચા કરવામાં આવશે. સંવાદદાતા મલ્હાર અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. મલ્હાર, સ્વાભાવિક છે આજે બીજો દિવસ છે આ ચિંતન શિબિરનો, તો સમજવાની કોશિશ કરીએ કઈ રીતે અહીં ચર્ચા થશે, શું મુદ્દાઓ છે તે પણ આપણે દર્શક મિત્રોને જણાવ્યું, પણ કેટલું મહત્વપૂર્ણ ગણાય આ ચિંતન શિબિર?
ચોક્કસથી ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ચિંતન શિબિર બેઠકનો આરંભ થયો હતો. જો કે શરૂઆતમાં ચિંતન શિબિરને લઈને મુખ્યમંત્રી જે છે તે પોતાનું પ્રવચન આપ્યું હતું અને પ્રવચન દરમિયાન મુખ્યમંત્રીએ કહ્યું હતું કે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ સૌ કોઈએ આગળ વધવાનું છે. એટલે કે તમામ અધિકારીઓ અને મંત્રીઓએ એક સાથે થઈને જે છે તે સામૂહિક મનોમંથન કરીને gujarat રાજ્યને જે છે તે વધુ વિકાસની ગતિ આગળ લઈ જવાનું છે. આ મંત્ર સાથે ગઈકાલે બેઠકનો જે છે તે આરંભ થયો હતો. બેઠક દરમિયાન જે છે તે આગામી દિવસોમાં ટેકનોલોજીનો કઈ રીતે રાજ્ય સરકાર ઉપયોગ કરે તેને લઈને પણ જે છે તે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. એઆઈના માધ્યમથી જે છે તે સમગ્ર પ્રેઝન્ટેશન રહ્યું હતું, કારણ કે આવનારા સમયમાં જ્યારે એઆઈનો સમય, ટેકનોલોજીનો સમય આવશે ત્યારે રાજ્ય સરકાર અને ખાસ કરીને અધિકારીઓ અને મંત્રીઓ કઈ રીતે તેમાં કામ કરવું તેને લઈને જે છે તે પ્રેઝન્ટેશન રજૂ કરીને જે છે તે ચર્ચા કરવામાં આવી હતી. આમ તો 12મી ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે પણ જે છે તે કેટલાક મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા જે છે તે કરવામાં આવશે. ત્રિદિવસીય ચિંતન શિબિરમાં 5 મુદ્દાઓ જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે નક્કી કરવામાં આવ્યા છે. 5 મુદ્દાઓ ઉપર જો અગર નજર કરવા જઈએ તો ખાસ કરીને પોષણ અને જાહેર આરોગ્ય સેવા મુદ્દે પણ જે છે તે આ ચિંતન શિબિરની અંદર મનોમંથન કરવામાં આવશે. એટલે કે તમામ મંત્રીઓ સહિત અધિકારીઓ, જે સનદી અધિકારીઓ જે છે તે તમામ લોકો જે છે તે પોષણ અને જાહેર આરોગ્ય મુદ્દાઓને લઈને જે છે તે મનોમંથન કરશે. આ ઉપરાંત સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણની વાતો જે થઈ રહી છે તે મામલે પણ જે છે તે આ બેઠકની અંદર મનોમંથન કરવામાં આવશે. આ ઉપરાંત વિકસિત gujarat માટે ક્ષમતા નિર્માણ કેવી, એટલે કે વર્ષ 2047માં જે રીતે વિકસિત ભારત બનાવવાનું છે, પરંતુ વિકસિત ભારત બને તે પહેલાં જો gujarat રાજ્ય વિકસિત કઈ રીતે થાય તેના રોડ મેપને લઈને પણ આજની આ બેઠકની અંદર જે છે તે ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત જાહેર સલામતી અને હરિત ઉર્જાના સ્ત્રોતો જે છે તેના મુદ્દે પણ જે છે તે આ ચિંતન શિબિરમાં ચર્ચા જે છે તે કરાઈ શકાય છે. આ ઉપરાંત પર્યાવરણ જેવા વિષયો ઉપર જે છે તે સામૂહિક મનોમંથન કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે પર્યાવરણની જાળવણી કઈ રીતે કરવી, કારણ કે જે રીતે ગ્લોબલ વોર્મિંગની ઘટનાઓ જે એક પછી એક રાજ્ય અને દેશમાં બની રહી છે, તો gujarat રાજ્ય કઈ રીતે પર્યાવરણ ક્ષેત્ર આગળ વધે જેના કારણે ગુજરાતને જે છે તે ફાયદો થાય તે મુદ્દે જે છે તે ચર્ચા જે છે તે થઈ શકે છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ પણ ગઈકાલે પણ બેઠકની અંદર કર્મચારીઓ અને મંત્રીઓને સલાહ આપી હતી કે કોઈ પણ અરજદાર જ્યારે તેમની પાસે કામ લઈને આવતા હોય છે ત્યારે અરજદારને જે છે તે શાંતિથી સાંભળવા, તેમની સમસ્યાઓ સાંભળવી અને ત્યારબાદ યોગ્ય રીતે તે સમસ્યાનું કઈ રીતે નિરાકરણ લાવી શકાય છે તેના ઉપર જે છે તે મનોમંથન કરવાની છે. એટલે કે એ મુદ્દાઓ પર પણ મુખ્યમંત્રીએ જે છે તે ભાર મૂક્યો હતો. એટલે કે ચિંતન શિબિરના જે 5 મુદ્દાઓ જે નક્કી કરવામાં આવ્યા છે તે મુદ્દાઓ પૈકી આજે લગભગ 2 થી 3 મુદ્દાઓ ઉપર જે છે તે મનોમંથન જે છે તે થઈ શકે છે અને આવતીકાલે બીજા 2 મુદ્દાઓ ઉપર જે છે તે મનોમંથન કરવામાં આવશે. એટલે કે 5 મુદ્દાઓને લઈને જે 12મી ચિંતન શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજન પૈકીનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે પણ જે છે તે 3 મુદ્દાઓ જે રાજ્ય સરકાર દ્વારા જે ચિંતન શિબિરમાં નક્કી કરવામાં આવે છે, 5 મુદ્દા છે, તેમાં પૈકીના 3 મુદ્દાઓ ઉપર આજે મનોમંથન જે છે તે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કરવામાં આવશે. કેટલાક